Guys, आज आपको एक इंटरेस्टिंग बात बतानी थी, तो व्लॉग को
सबर करो.
नहीं कर पाए थे और मतलब दोपहर में भी नहीं कर पाए थे. તો મિત્રો, મતલબ કે આજે એક તમને ઇન્ટરેસ્ટિંગ વસ્તુ બતાવવાની છે, તો બ્લોગમાં તમને મતલબ કે આર્યો પાર્ટ તો આગળ લાવી દીધો મિત્રો. તો સ્વાગત છે તમારો આપણા નવા બ્લોગમાં. તો મિત્રો, ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ બતાવવાની છે, તો તમને હવે બતાવું વસ્તુ. જ્યાં સુધી બ્લોગમાં બન્યા રહે છે તમે. હજુ તો બ્લોગની સ્ટાર્ટિંગ જ છે, તો ઇન્ટરેસ્ટિંગ વસ્તુ તમને ગમે ત્યારે બતાવી દઉં મિત્રો. ગાઈસ, અભી તો ઘર સે નીકળે નહીં, મતલબ કે હજુ ઘેરથી નીકળ્યા નહીં. આ બાજુ મમ્મી હ એ કોમ કરો. તો મિત્રો, આરી ભેંસો અત્યારે ઘેર લાવી દીધી ન. મિત્રો, આજ 4K રિઝોલ્યુશનમાં વિડીયો અપલોડ થશે તો તમને બતાવશું. તો આપણે શું ઇન્ટરેસ્ટિંગ બતાવશું. અને હાલ તો હેડ્યા ખેતરમાં, તો ખેતરમાં બાઇક લઈ લીધું. હા, બાઇક પડ્યું બહાર, તો અહીંયાથી લઈ અને હડવાની તૈયારી મિત્રો. જો આ રહ્યું આપણા ખેતરના આ ઘરના આજુબાજુનો વિસ્તાર.
તો ગાઈસ, ફાઇનલી ખેતરમાં આવી ગયા છીએ અને ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ બતાવવાની હતી કે સબ્ર કરો મિત્રો. વિહાનભાઈ આયા છે. તો હું થયું બેટા? ઓ ગાઈસ, કેવો કોટો છે કો? હા, એના કહેવાય. હા, રેડો નાઈ દે હેડો.
અને હોય કોટા બોટા પડ્યા છે કે તો આ બધું જન્મ
તો ગાઈસ, વિહાન સિંહ હેડી રહી, જોઈ શકો છો તમે. ને બધું પેલું એ કરીએ ને તો આપણે ત્યાં પહોંચીએ.
બાદશાહ તો નહીં.
તો મિત્રો, માતાજીની દીવા અગરબત્તી કરી દીધી હ, જોઈ શકો છો કુકર મહારાજના શિકોતર માતાની. અને હવે મતલબ કે આપણી જે ખેતરમાં તો અહીંયા વિહાનભાઈ આવે છો. હવે શું બેટા, શું કરો? શું રમો? મિત્રો, વિહાનભાઈ રમી રહ્યા છે અને આ બાજુ માતાજીની દીવા અગરબત્તી થઈ જઈ. આ બાજુ પીલો જો, એ ચપ્પલ ઉઠાવવાની તૈયારી, એ ખાલી વાત નહીં કરી. કાલ તો ચપ્પલ લઈ ગયો હતો મારો, તો હું ખોળામાં થાચ્યો હતો. અરે આપણા ઈંડા છે, અરે જૂનું મંદિર મિત્રો, અને અરે આપણા બીજા ઈંડા. અરે માતાજીના મંદિર છે આપણા માતાજી મિત્રો. બોલો તો મિત્રો, વિહાન કઈ કહી રહે છે, જોઈ શકો છો. સાંભળો મિત્રો, વિહાન બોલો, હું કહેતો બેટા?
જય માતાજી મિત્રો.
હા, બસો.
ફોટો.
બસો.
ફોટો હું.
મિત્રો, વિહાન ખેતરમાં લાયા છીએ. તો બેટા, ખેતરમાં જઈને હવે તારું કરવાનું?
ઈટો બાવાયો.
ઈટે પડવા આવ્યો? અને બીજું શું કરવા આવ્યો?
ઈટો.
ગાઈસ, વ્લોગ તો લંબા હોને વાલા થા, મતલબ કે વ્લોગ લોબો કરો મિત્રો, પણ આપણો વિહાનને થોડું વાગી ગયું એટલે કોણ પર થોડું વાગ્યું હતું, મતલબ કે વિહાનના ઠીકરો આવી એવો ઠીકરો લઈને ફરતો હોય ને તે થોડું વાગ્યું હતું ઠીકરું, એટલે કોની થોડું લોહી આવ્યું. એટલે આપણે ખેતરમાં મતલબ કે આગળ નતા જ્યાં, પછી ઘેર આવતા રહેતા. દરેક મારે ઘેર જવું એટલે ઘેર લઈને આવતા રહેતા. તો મિત્રો, ઘરે આવી જઈએ, જોઈ શકો છો ઘરે મોટરનું કામ ચાલુ કર્યું એટલે અત્યારે અમે જાય. હાલ તો એકદમ કમ્પ્લીટ થઈ ગયો હતો. અને મિત્રો, હવે આજ તો કોઈ વ્લોગમાં એટલો બધો લાંબો ટાઈમ આપણે આપી ત્યાં નહીં, પણ મળીએ નવા વ્લોગમાં. જય માતાજી.